છે. 70.
છે કે નહીં વીરા?
છે.
ખરું.
12 13 નો છે.
જો જહુ બેઠી છે ને હોનાના ઓકડે બેઠી છે, આવું મારો રોમ ભાળે છે
ખરું.
ભાઈ.
અને 33 કરોડ દેવી દેવતા ભાળે છે, હું જહુ ભાળું છું વીરા.
ખરું.
કોઈ આઘા પાછું નહીં વીરા.
ખરું.
પણ આ વિહત મેળીને ચેટલે વસકો પડ્યો ને ચેટલે આ ખોટું લાગ્યું ને ચેટલે ઊભી રે વીરા,
ખરું.
ખરું.
એ તો મારો રોમ જોણે વીરા. પણ આ વિહત મેળીને રાજી કરીને આલું,
ખરું.
ખરું.
એને મનઈ ના આલું તો આ વિહત મેલડી કે એટલે ડગલો ભરજો વીરા.
ખરું માં. ખરું માં, બંધાયેલું.
જો વીરા, આવું મારો રોમ ગોડ બનાવે વીરા.
13.
13 14, 12 13 13 14.
કલામે સારી.
કે ભલાભાઈ રોક થઈને બેહું તો જગત મને છેતરી જાય વીરા.
ભાઈ.
ખરું માં, વાત સાચી.
પણ રાજા મારો ઝાડવું રાજા છે ને હું ઝાપડીએ રાજા થઈને બેઠી છું ઉમરે, અને હોનાના ખૂંટ મારીને ઉમરે બેઠી છું વીરા.
ખરું. ખરું.
અને જગતને દેર દુનિયાથી ના ગોઠીને જો ગોઠીને ના લાવું તો તને ઝાડવા ના નમાવું તો હું જહું ના કહેવાય.
બરાબર.
પણ જગતના દુનિયાના હારેલા થાચેલા માણસો ઉમરે સડ્યા છે તો કોઈ દાડો ઉમરેથી લાસા નહીં જવા દઉં.
ખરું માં.
પણ મારા તાપ નોંજી ભાઈ કાઠા છે વીરા.
ખરું માં, વાત.
તમે તરત માગો અને તરત દેરા ના લાવો એ તો મારા કન નહીં વીરા.
ખરું.
ના મળે તરત કોઈ માં.
દેરાને કોઈક વખા પડે છે તારે તમને વખા આલ્યા છે વીરા.
ખરું માં.
હમ
હા હા, ખરું, ખોટું નહીં.
ના કે આ વિહત મેલડી રાજી હોત તો વીરા તમને વખા શું કેમ આલો?
ખરું.
ખરું.
તો કોઈ એને કોઈ કાઠું તો પડ્યું છે ને વીરા.
તમને પડ્યું એમાં ખૂબ કાઠું
હમ
પડે.
પડ્યું.
તારે વીરા તમારું ઢોળવા ઉતરી છે ને વીરા.
ખરું.
ન કે તમારું માવીતર તમારું શું કેમ ઢોળે વીરા?
ખરું, ખરી વાત.
માં છોકરા શું કેમ મારે વીરા?
ના મળે.
પણ છોકરો માથી દોઢો હેડે તારે માં મારવા ઉતરે વીરા.
ખરી વાત.
પણ એક દુનિયાની કહેવત છે ને મારા દેરની છે વીરા કે માં મારવા દે, માં મારે પણ કોઈને મારવા ના દે વીરા.
મારવા ના જોઈએ.
માં એ માં છે વીરા. કે નોનજીભાઈ આ માને તમારું મેડું વાળવું હોત તો વાળી દીધું હોત વહેલા.
ખરું.
ખરું માં, વાત સાચી તમારી.
હું શું કહું, કોઈ ઘાટી ઓછી નહીં આવી વીરા, કોઈ વરઘોડો ઓછો નહીં ઘાટે વીરા.
હા હા હા, કોઈ ખાતું નથી. ખરું.
પણ એક બોલ મારા રોમે મને આ તમારી વિહેત કેવરાવે છે ને જહુ કેવરાવે છે,
ખરું.
ખરું ભાઈ.
અને એક બોલ કેવો છે જો મારો રોમ કહેવા દે
ખરું.
ભાઈ.
અને તમારી વિહત કેવરાવે છે ને જહુ કેવરાવે છે ને કહું છું વીરા,
હા.
તો એક તમારો રોમ રજા આલે ને એક દોઢની કલમ આલે વીરા.
ભાઈ.
વેણમાં. ના બા બે જાય.
આવ.
કે નોનજીભાઈ લો વીરા દોઢ બનાવે, મારો ભગવાન બનાવે.
આઠ. આ એક બે બે.
ના સમય આવે એટલે
બાર જવાનું છે.
માં નથી પાડી.
કે સારું થાય બોલ બોલ.
માં ખમાતા માં આઈ સોલા.
આય આય ભાઈ કે કાટું તો આવો બે દાદા
હવ.
આય હોગળા આય
કે લ્યો નોનજીભાઈ કોઈ આગા પાછું કર્યું છે?
ખરું.
હવે.
કોઈ કર્યું છે? મારો રોમ મને કહેવા જતો તો કહેતી હેડું વીરા ધંધા પાછા નામ રહેવા છે.
ના ના.
લ્યો વીરા આવો મારો દોઢ બનાવે મારો ભગવાન.
રાજા
બતાવો. હા, બતાવો.
કે નોનજીભાઈ કોઈ આગા પાછું કર્યું કે ના કર્યું તો મારો રોમ જોણે, બીજું જોણું તો હું રહું જોણું વીરા.
હા.
પણ આ બોલનું આ મારા જહુના વેણનું આગા પાછું પેઢીએ નહીં થાય વીરા.
ખરું.
હું શું કહું? ચોક આવો બોલ છે વીરા. હાલા બેઠા છો, આ ધરતી પર બેઠા છો, એવો બોલ ચોક આગા પાછું આવશે વીરા. હું શું કહું નોનજીભાઈ?
વાત બે એમ કર્યું.
હમ. ખરું માં. એ સાચી.
માં કે બધું. ના ના, એટલે એ કહેવા માંગે સમજે છે, હું એમ સમજાવું એને. માં તો કહે કે એને કોઈ ઘેર બે છે કહેવા માંગી એમ.
હું તો કહેવા તો શું તો વીરા બોલીશું તો પૂરું કરવાની તો શું વીરા.
વિશ્વાસ છે.
ના, હું ઘેર ના પડજો તો માં એમ કે હું પૂછું યાર.
પણ આ ધરતી માતાનો ચોક બોલ આગા પાછો છે વીરા.
આ જમીન બાર અમે જમીન બહાર આમ કહે છે. આ ઉઘાડ પાડે અમે.
હશે હશે.
અમે તમને ઉઘાડવા જમીન બાબતનું કે તો જમીન બાબતનું.
આગા પાછી કરી કે નહીં કરી તો મારો રોમ જોણે વીરા.
ખરું.
આગા પાછી કરી કે નહીં કરી હું બોલો
તમે
નથી કરી, કોઈ કર્યું નથી તમે ના કમાશું.
વીરા.
જમીન વેચી કે વેચી?
ના, નહીં વેચ.
તો જોજો વીરા પાછા વળી જાજો.
ખરો.
ના વેચી.
હું શું કહું?
ખરો.
મનમાં વિચારતા હોય તો પાછા વળી જાજો.
ખરો.
હું કંઠનના જાળા જેવી છું વીરા.
ખરું.
લ્યો વીરા, આટલે બોલ પડ્યો વીરા, પાસા વળી જાજો, બીજું કોઈ કહેતી નહીં. લ્યો વીરા, મારો ભગવાન દોઢ બનાવે વીરા.
માને સુધી માએ કીધું.
10માં છે.
છે દોઢ.
10 હાથ.
હું શું બોલું નોનજીભાઈ, મારી વાત મગજમાં આવી ના આવી વીરા?
ખરું. આઈમાં.
વિચારતા હો તો પાછા વળી જાજો એટલેથી.
હા હા, ખરું માં. હા હા.
આગા પાછી કરતા તો પાછા વળી જાય એમ કહેવા માંગે માં.
હમ. ખરી.
ત્યાંથી ખરાબ એમ. મેં કોઈ દેખાણું છે તારે કીધું છે.
ખરું.
હું તો વીરા ઓકડે ઓકડો ઘણી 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 રોમના પગથિયું ચડું છું વીરા.
ખરું.
ખરું ભાઈ.
ખરું માં, તમને ખબર પડે એટલી અમને ના પડે. અમે તો કાતા તમને ખાનાર ડગલે ડગલે ભૂલીએ જ માં.
પણ કોઈ વિચાર કર્યો હોય વીરા અને કોઈ આઘા પાછું કરવાનો વિચાર કર્યો તો પાછા વળી જાજો, બીજું કોઈ કહેતી નહીં.
ખરો. ખરું માં, વાત સાચી, ખોટી ના.
ન કે વીરા ગોમ છોડે વારો આવશે વીરા, ના લાવતો તો પણ હું ઝાપડી ના કહેવરો.
ખરો.
ભાઈ ભાઈ.
અને તમારા દેરા મને કેવરાવે છે હું કહું છું વીરા, આવું મારું વેણ બને વીરા, તમારા દેરા વેણ બનાવે વીરા,
ખરું માં. ખરું.
ખરું ભાઈ.
હું તો શું બનાવું વીરા?
અરે કાઢો તો ખવાઈ જાય છે.
એક મિનિટ સ્ટોપ. હાથમાં.
કે નોનજીભાઈ ખરાવું છું અને તમારા દેરા મને કેવરાવે છે હું કહું છું વીરા,
ખરું. ખરું.
ના ના.
કે જોજો વીરા પાછા વળી જાજો.
તમારે લેતો જાય.
ભાઈ.
હમ.
કંઠેરના દાડા જઈ હું જઉં છું વીરા, અને તમારા દેરા ખરાવે છે હું તમને ખરાવું છું વીરા,
ખરું માં.
ભાઈ.
ખરું માં.
કે મારા આ મારું આ ઘર ધણી આવ્યું છે અને કહેતી જાજે હું સતની બેલી છું વીરા. કે જોજો વીરા, કઈ કલમ આલું બેપડું ફૂટતી નહીં, બેપડો વેપાર મને ફાવતો નહીં
છોકરાને હાથમાં છે, પેલી બે છોકરા હતા.
હા તો
બોલાભાઈ.
હા હા.
ખરું માં.
કે આગા પાછું કરશો આ તમારા દેર મને કીશે હું કહું છું, આગા પાછું કરશો કોઈ તમારા બાપની જાગીરી નહીં વીરા, તમારા એકલની નહીં વીરા.
ખરું માં. હમ. ખરું માં. ખરું માં, વાત સાચી.
હું શું કહું બોલાભાઈ, કો નોનજીભાઈ, તમારા બાપની એકલની જાગીરી નહીં વીરા.
ભાઈ ભાઈ.
ખરું માં.
આ તમારા દેર મને કહેવરાવે છે હું કહું છું
ખરું.
ભાઈ.
કે ભોલાભાઈ એવું કહેવા ઉભી છું કે ખૂબ પાછા વળી જાજો, વિચાર કરતા હતા મોડી વાળજો, અને
હા. ભાઈ.
ખરું માં.
જેની વિચાર કર્યા એને ઉમરા જોતા આવજો વીરા.
ખરું માં.
જેની જેની વેશી છે વીરા તમારા એના ઉમરા જોતા આવજો વીરા.
ખરી. ખરું.
કે લ્યો ભોલાભાઈ, આટલો બોલ મારા કેવો છે અને જમીનો બોલ કેવો છે, વિચારતા હતા પાછા વળી જાજો.
ભાઈ. હા. હા.
ખરું માં.
આવો તમારા દેર મને દોડ આલવા આવી વીરા.
ખરું માં, તારો લાખ રૂપિયાનો બોલ છે માં.
ઘેર રાખ્યો છે એકલો.
જોરદાર
ના કે લાય હારી.
છે મારો.
લાખનો લોન.
માથે ચડાવે
એટલે
ખરું માં.
કે તમારી ઝાપડી ક્યારે છે, તમારો વીર ક્યારે છે, તમારી કુળદેવી ચામુંડા ક્યારે આવે છે વીરા?
ખરો માં, ખરો. ખમા.
કુળદેવી ચામુંડા છે કે નહીં?
ખરી ખરી માં, ખરી.
તમે તો કઈ મને કીધું નહીં વીરા.
ના માં, બધું તમને દેખાય છે માં.
પણ આ તમારા દેર તમારી પેઢી રાખવા કીસી વીરા.
ખરું.
ખરો.
હું શું કહું?
ખરો.
તમારી પેઢી રાખવા મને કીસી, જેમ કે તમે આજ મારા વગણ્યા મારા થઈ ગયા એટલે મારે કહેવું પડે. પછી કાલે સવારે તમારી મરજી હોય કરજો વીરા.
ક્યાં કરજો. ખરું, ખરી વાત
ભોલાભાઈ,
ભાઈ
માં.
હું તો કઈ છૂટી મારા વેણ મરો હતો તો ભેટીઓ પાર ઉતારી આલો, ના રોતો તો વીરા કોઈ કોમ ના રાખો વીરા.
ખરું માં. પણ માં, હું મારા દેહથી હું બંધાવું, બરાબર.
તમારે જ કે છે ને, બીજું કોને કહેતા નહીં.
હું કોઈની કહેતી નહીં વીરા, તમારા પટની વાત કરું વીરા.
પણ પેલા બે છે ને એ માં, એ ગમે તે કરે, હું નથી બંધાવું.
લે તું આમાં હાલજી પ્રસાદ છે તો નહીં મોય.
તમારા પણથી બંધારણ ના તો પેલથી ખબર પડે.
હું લાવું લે તું.
હા, બસ.
નિકુલ
તમારા ભાગનું તમારે હાચવવાનું.
ખરું.
આપણું છે કે તોને આપણું જ ઘર છે,
નીકળો મારે ખોલે છે. તમે દોરા તો ભાઈ કેમ
હા,
આપણે આપણું ના આપણે પાઠમાં
ગયું.
હા, ખરી.
હોય. હા, એમ વાત કહે છે.
ખરો ખરો માં.
પેલા શું કે તોને વિચિત માતા એને જોવાનું
આપણે પડતી સંભાળવાને બીજા વેચાણ કે આપણે ના પાડે, અમારે નહીં વેચી, તમારે વેચી દે તો
ખરી વાત. બરાબર.
એમ કે છે.
અમારે રસ્તો બતાવે.
હા, રસ્તો બતાવે. નકર કાલે ઓમ લઈને પૈરું પડી જશે, એના પર કોકરો બોકરો પાકું.
પણ લ્યો નોનજીભાઈ, હું
એને માની કો ગમે છે તારે.
માં
કોઈ દુબળો વેપાર કરવા બેઠી નહીં.
નથી.
ભાઈ
કઈ કલમ આલો વીરા.
ખરી માં.
હા હા
ખરું.
આ વર્તા રાખતા હોય તો મત રાખજો વીરા.
મત રાખો.
હું શું કહું?
ખરું.
આ જમીન વર્તા રાખતા તો મત રાખજો, ન કે ગોમ છોડે વારો આવશે.
ખરું.
આવું હું પરવીન ભાદરાની લેખણી જવું બોલો, આવું વેણ આલો વીરા.
ખરું માં. ખરું માં.
હા હા
હમ.
બસ સારું.
ના હોય સંભાળજો વીરા.
ખરું માં.
આ તમારો દેરો તમે છોડાઈ જશે ગોમ.
ખરું.
આવું વેણ આલો વીરા.
એના પાછું એને કેમ ના કરે તો ભાઈ
પછી ખોવરાઈ ગયો.
ખરાવું છું વીરા, હાચવજો.
ખરું માં.
કાલ ચીડી એવું ના કરતા કઈ એની જહુ બોલી હતી મારે શું લેવા દેવા.
ના ના ના.
પણ આ તમારો દેર ખરાવી છે હું કહું છું વીરા, અને પગ ભડાવું છું હું વીરા.
ખરું માં. ખરું.
આવું વેણ આલું વીરા.
ખરી માં.
હું શું કહું ભોલાભાઈ?
કેવું છે?
એટલે ખૂબ હાચવજો વીરા, બીજું કોઈ કહેવું નહીં.
ખરું માં.
પણ ગોમ છોડે વારા આવશે.
ખરું.
આ દેરોનું વેણ, તમારા દેરોનું વેણ તમે કાપશો ને વીરા, તો તમારે ગોમ છોડે વારા આવશે.
ખરું માં. ખરું.
આવું વેણ આલું વીરા.
પહેલથી માં ચેતાવે એમ.
પોતાને ખરા હોય.
ખરા આવે છે અત્યારે તમને બતાવો.
શું કહું બોલાભાઈ? એ વિષ્ણુ ભાવ વીરા.
ભોલા કાકા તો ભાઈ વાત
ના, ભોલા કાથી પી મારી નાખું. ફોન કે બાપુ છો માથું.
એમ નહીં કેતો, ભોલા કાકા તો પછી પ્રસાદ આલજે.
હે રોમ.
ઉપાસ.
ના, એ સારું છે.
ના, એને આ લોકો જ ખાતા છે.
કે નોનજીભાઈ ખૂબ હાચવજો, ખૂબ પાસા
ખમા.
ઠંડુ તો નહીં આવે?
પડી જાજો વીરા. અને કહું છું એટલું હાચવજો વીરા.
માં.
લ્યો વીરા, આવું વેણ પણ વીરા.
માતાજી દાદા કરે.
છે વેનમાં.
ખરું.
અને મારે ભેગા પીછે મારી.
થોડો કંદો વેન એમાં. થોડો કંદો વેન છે.
આ ચમ ખરાવ છું, ચમ કલમ આલું છું, ચમ બોલું છું એ કહેતી હેડું વીરા.
ભાઈ ભાઈ.
ના કહું તો વીરા તમને મનની મનમાં રહી જાય
મનમાં વરે.
ખરું.
કે હું એમ કલમ આલું છું, એમ તમને ખરાવું છું કે મારે તમારા ઓગણે ઉતરવું છે.
ખરું ભાઈ.
ખમા.
પૂરું પાડવું છે.
હમ.
કે નોનજીભાઈ, મારે તમારા ઓગણે ઉતરવું છે, તમારું સારું કરવું છે, તમારા દેરન મનાબસે વીરા.
ખરું ભાઈ.
ખરું માં.
એટલે કાલ ચેડે મારી બદનામી થાય વીરા કે આ પરવીન ભાદરે જહુયા તનીને જહુયા જમી વેસાઈ વીરા.
ના માં ના.
ખરું ભાઈ.
પાન ઉઘાડે માં તમે આ રસ્તો બતાડ્યો.
વાત આવી.
હું શું કહું નોનજીભાઈ, કાલ ચેડે મારું પરવીન ભાદરેની જહુનું નોમું બદનામ થાય વીરા કે કાલ ચેડે જગતમાં પરવીન ભાદરે જહુયા તનીને જહુ રૂપિયા લીધા છે ને જમી વેસાઈ વીરા.
ખરી વાત. ના માં ના.
ખરું ભાઈ.
ના માં.
ભોલાભાઈ, સંજુભાઈ,
મા મા.
ખરી વાત.
આપી નાખે પણ વસ્તી વાતો કરે છે.
હું તો કોઈના રૂપિયા લેવા બેઠી નહીં, હું તો સતની ગાદી બનાવવા બેઠી છું વીરા.
ખરું.
બાપુ પાણી ડગરી બા.
કે જો નોનજીભાઈ આટલું હાચવજો અને વેણ હાચવજો અને તમારી વિહતને બાવડું પકડી ના ઊભી રાખું તો હું જખું નાખી.
ખરું.
ભાઈ.
લે વીરા, તમે મારું વેણ હાચવજો અને તમારો ઝેરોનું વેણ તમે હાચવજો અને મારા બોલ હાચવજો.
ખરું માં.
લ્યો વીરા, મારો ભગવાન તમારા ઓગણે રજવાડું બનાવવા દે. આવો મારું ગોળ પડે.
મા મા. બાર બાર.
બોલા ના. બધાને.
હાલ વિહેત જેટલે ઓટા મારે છે પણ બાવડું પકડીને મઢમાં લાવ, એની તમારે કન અગરબત્તી ના લેવડાવું તો હું જવું નાખી.
બાય બાય.
ખરી માં. ખરી.
આવો મારું
તે પાણી.
બસ માની. તો
લ્યો વીરા, મઢમાં લાવી દે એવું
ખમા.
સર
છે કે નહીં? દોડ
15 છે.
જો નોનજીભાઈ બાવડું પકડીને મઢમાં લાવ્યું ના લાવતો તો ગોડામાં જવું નાખ્યું.
ખરી.
હા માં.
મને વિશ્વાસ.
પણ વધારે કહેતી નહીં, મને કોઈ વર ફાવતો નહીં વીરા.
ખરું માં.
ખરી.
હું શું કહું? કોઈ 12 મહિના 100 મહિના 2 વાર મને 4 મહિના ફાવતા નહીં વીરા.
પણ જો નોનજીભાઈ 11 દાડા બને
ખરું.
ભાઈ.
હાલ વખાસી વીરા, હાલ 12 વધુ તે તૂટી વીરા, કોઈ હરખાઈ આવતી નહીં.
અરે જબરજસ્ત મસ્ત. ખરું.
પણ 11 દાડા બને, 11 દાડા બનતો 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 મારો રોમ તમારો ધંધો હેડાડે અને તમારી વિહત તમારી ચડતી પોની કરે વીરા,
ખરું માં. ખરું માં.
બરોબર.
4ની 8ની ચડતી લાવે વીરા.
ખરું માં.
તો 11 દાડે મને પૂજ્યો જાહું ને આવું મારો દોઢ બને વીરા.
ખરું માં. આયો માં.
બતાવો. બતાવો.
પણ જો વીરા ધંધા પોણી અને વિહતને માર્ગી લાવ્યો વીરા અને મનાઈ મઢમાં લાવ્યું ના લાવું તો કટા મજાવું ના કહેવાય જો વીરા.
મને વિશ્વાસ છે માં ગળાવ.
પણ કાલે હવાર દાડો ઉગે અને બે અગરબત્તી આ જો મઢશે
ખરું. હમ હમ.
તે મઢે બે અગરબત્તી કરજો. તમારે જે દેરનું જે કરો છો એ કર્યા જાજો, મારી ના નથી.
એ કરજો. બરાબર.
જે દીવા અગરબત્તી જે કરો છો કરવટું કરો, જે દીવા ધૂપ કરો, જે મોનો છો કરો છો એ કર્યા જાજો, મારી કોઈ ના નથી. હું નહીં કહેતી કે ઓનું આ મત કરજો આ મત કરજો, જે કરો કરે જાય, જે દીવા ધૂપ કરો કરે જાજો. પણ બે અગરબત્તી મારી જહુના કહેવાથી આ જહુના મંદિરે વિહેત મેરડીના નોમની બે અગરબત્તી ચાલુ કરજો હવારથી.
ખરું. ખરું માં. હા હા ચાલુ.
અને જો વીરા 11 દાડા દાડા આવતા આવતા તમને એવું લાગે, તમારા હૃદયને એવું લાગે કે મારે 25% 4 સારું છે, તો 11 દાડે ઉંમરે આવજો વીરા.
ખરું. ખરું. ખરું માં.
જેવી વેળા લખું છું તો મારો રોમ જોણે.
ભાઈ ભાઈ.
મને વિશ્વાસ શ્રદ્ધા છે માં.
આવો મારો દોઢ છે વીરા.
બે. 9 10. સારું વિશ્વાસ આલો.
જો નંજીભાઈ વેળા લખાઈ જાય,
ખરું માં.
હા માં.
વિશ્વાસ બેઠો.
જો નંજીભાઈ આટલા મારા બોલ સાચવજો. મારે કોઈ તમારી માન મિલકત કે મારી જમી જાગીરી મારે તમારી જોઈતી નહીં
કોઈ ના ના કોઈ
ભાઈ
વીરા.
વિશ્વાસ.
તારી આશા બેઠા હો માં.
જો નંજીભાઈ હવાથી બે અગરબત્તી વિહેત મેળીનું નામ લેજો વીરા.
ખરું.
તમારે જે કરો એ કરે જાજો, પણ બહાર જો અગરબત્તી કરવાની જરૂર નહીં, એના મઢે જઈને કરજો અને વિહેત મેળીનું નામ લેજો વીરા.
ખરું માં. હા એના માટે જઈને કર્યું. ખરું.
હા અને
હા, તો બોલા ભાઈ,
હા,
માણસને કાઠું પડે તો મને દેરા નહીં પડે વીરા. અમાને અમારે રોમના દરબારમાં જવું પડે વીરા, અને કગર વગર તો કરવી પડે વીરા.
ખરું ભાઈ, ખરું ભાઈ,
ને કે કાળા માથાનું મોનવી વીરા આમાં દેરો ના ધારે વીરા.
ખરું
હાલ કાળા માથાનો મોનવી એવું થઈ ગયું કે દેરો તમને તો ખબર શી પડે, તમારાથી જબરા હંમેશા તમે એક બાજુ બેસી ગયો એવું કાળા માથાનું માનવી થઈ ગયું વીરા હાલ.
ખરું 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 ભાઈ,
બરોબર.
કે વીરા તમે બેઠા એમ કોઈને કહેતી નહીં, દુનિયા સર દાખલો આલું
ખરું ખરું ભાઈ.
ખરું માં, વાત સાચી.
છું વીરા. પણ ઓકડિયા નરના ભાટોરું તો તમને દેરન કોઈ ગોઠે ના વીરા, જગત ના ગોઠે વીરા.
ઈશ્વર
જો નોનજીવે હવારથી વેળા લખી જાય મારો રોમ લખશે,
ખરું માં,
ભાઈ પૂરું પડાવજો.
વિશ્વાસ પૂરું કરજો.
પણ વેળી લઈને પાર પાડી આલ્યું, પણ વધારે તો કહેતી નહીં, પણ મારા વેણે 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 હેડશ્યો વીરા
ખરું માં,
ખરું ભાઈ,
તો જગત જુએ, જગત જુએ ના ગોમ જુએ એવી વેળા લાવી ના
ખરું માં, ખરું.
બાય ભાઈ.
લાવું તો તમે રહું ના કહેવાય. લો વીરા, હું મારું રહું વેણ છે વીરા.
હા માં, છોકરા હાથમાં શું ખબર હોય?
બેઠા જ હશે કાંઈ શિક્ષા બેઠા જ છે.
વપરાતું નહીં.
ત્રણ ચાર ચાર
હા,
હે મારી વાત.
20 30 30 મિનિટ.
30 30.
હા, તો તાને ચમ ના પાડો માં?
હું શું કહું નોનજીભાઈ,
ખરું માં,
મારા વેણે વેણે હેડશો તો વેળા આવશે,
ઘણી ઘણી આવડી ગયું
ખરું માં.
ન કે તમે હોય આયા હતા જ્યાં હતા વીરા, એટલું
ના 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 માં,
ખરું ભાઈ.
માફ કરજો વીરા.
માં
ના માં, તારો વેણ ના
હું શું કહું બોલાભાઈ,
ભાઈ,
ઓળેડું માં. તને એક ડગલું જો ના તો માં તારું વેણ એટલે વેણ ઓર્ડર કરે કે બેટા આટલું કરજે એટલું જ કરું, બાકી નહીં.
હું કોઈ બોધીને બસેટ નથી કરતી. જેના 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 ઉંમરે જો વેળા લઈને લખું છું તો
ભાઈ
ખરું માં,
નવરાશ લઈને વેળા લખવા બેહું છું, એની તો વેળા આખા પાછી થવા જતી.
ખરું માં,
મામા
નથી ખરું.
પરીક્ષા આલવાની એવાય છું વીરા.